Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એસવીજીના ગ્રેડિયન્ટ વિશે જોવા માંગીએ છીએ. બીજા નંબરનું જે મેં એક્ઝામ્પલ બનાવીને રાખ્યું છે એ હું તમને બતાવું. એટલે આપણે પહેલાં એને ઓપન વિથ કરી અને નોટપેડ આપણે ઓપન કરી દઈશું. અને નોટપેડની અંદર આપણને આટલો પ્રોગ્રામ લખેલો જોવા મળે છે અને એની સાથે સાથે આપણે એને બંને બ્રાઉઝરમાં પણ ચાલુ કરી દઈએ, એટલે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં પણ આપણે ચાલુ કરીએ અને ગૂગલ ક્રોમમાં પણ ચાલુ કરીએ, એટલે બંને ચાલુ થઈ ગયા અને આપણે આને મિનિમાઇઝ કરી દઈશું. તો આ રીતનું આપણને જોવા મળે છે. એક શેપ બનાવી શકીએ છીએ અને એ શેપની અંદર કોઈ પણ એક જ કલર ભરવાનો એવું નહીં, પણ આમ ગ્રેડિયન્ટની અંદર કલર ભરી શકે. તો જો એની માટેનો પ્રોગ્રામ જોઈએ તો આ પ્રોગ્રામ છે અને એની માટે આપણે લાસ્ટ ટાઈમ જેમ ચર્ચા કરી ગયા એ જ બધી બાબતો છે કે આપણે ઉપર પહેલાં ડોક ટાઈપ લખીશું, html અને સ્લેશ html લખીશું, એ જ રીતે બોડી અને સ્લેશ બોડી લખીશું અને એની અંદર આપણે અહીંયા એક એચ વન આપેલું છે. ત્યાર પછી આપણે એસવીજી લીધું, એસવીજી ટેગ અને સ્લેશ એસવીજી લીધું અને એની અંદર આપણે હાઇટ અને વિડ્થ આપી કે આપણે હાઇટ વન ફિફ્ટી પિક્સેલ જોઈએ છે અને વિડ્થ જે છે એની ફોર હંડ્રેડ પિક્સેલ જોઈએ છે. ત્યાર પછી અહીંયા એક બીજો ટેગ લીધો છે અને એ છે ડિફાઇન ટેગ. ડિફાઇન માટે ડીઈએફએસ ડિફ્સ ટેગ લીધો છે. તો ડિફાઇન ટેગ અને સ્લેશ ડિફાઇન ટેગ, એ બે ટેગની વચ્ચે આપણે આખું ગ્રેડિયન્ટ ડિફાઇન કરવાનું છે કે આપણને કેવું ગ્રેડિયન્ટ જોઈએ છે. તો આપણે આ રીતનું ગ્રેડિયન્ટ જોઈ શકીએ. આપણે આની અંદર ઘણી બધી પોસિબિલિટી છે, તો ઘણી બધી અલગ અલગ બાબતો આપણે બનાવી શકીએ છીએ, પણ અહીંયા મેં ફક્ત તમને સમજ પડે એટલા માટે થોડીક બાબતો ચર્ચા કરેલી છે અને પાછળથી આપણે આ બધી બાબતો વિશે વધારે જોઈશું. અને ખાસ કરીને અત્યારે ઘણા બધા એવા ટૂલ્સ બીજા નીકળ્યા છે, જેમ કે જે ક્વેરી વગેરે, કે જેની અંદર પણ ગ્રાફિક વગેરે વધારે સારું જોવા મળે છે, તો એટલા માટે તમે એનો પણ ઉપયોગ કરી શકો. પણ અત્યારે આપણે આને થોડોક સમજીએ કે કઈ રીતે આપણે ગ્રેડિયન્ટ બનાવે. તો એમાં આપણે પહેલું તો લિનિયર ગ્રેડિયન્ટ નામનો એક ટેગ લીધેલો છે અને સ્લેશ લિનિયર ગ્રેડિયન્ટ ટેગ અહીંયા આપણે બંધ કર્યો, એટલે અહીંયાથી આપણે શરૂ કર્યો અને અહીંયા આપણે બંધ કર્યો. એની અંદર આપણે એક આઈડી આપી કે આ ગ્રેડિયન્ટને આપણે આ ટાઈપનું ગ્રેડિયન્ટ છે એને આપણે શું કહીશું. તો જેમ કે અહીંયા આપણે એનું નામ આપ્યું my grade, કોઈ પણ નામ તમે અહીંયા આપી શકો કે effect one, effect two, effect three, એવી રીતે પણ આપણે આપી શકીએ. અને એની આ જે ઇફેક્ટ આપણે અહીંયા તૈયાર કરી એનું નામ આપણે my gradient આપ્યું અને એ ઇફેક્ટ આપણે અહીંયા બતાવી કે આપણે આ એની અંદર જોઈએ છે. તો આપણે અહીંયા બીજો એક ટેગ જોયો છે અને એ છે એલિપ્સ ટેગ. તો આપણે આગળના વિડીયોની અંદર બે ટેગ જોઈ ગયા અને એ હતું સર્કલ માટે અને એક રેક્ટેંગલ માટે. અને અહીંયા આપણે જોઈએ તો એલિપ્સ માટે છે. હવે એલિપ્સ એ પણ એમ્પ્ટી ટેગ છે અને એ એમ્પ્ટી ટેગની અંદર આપણે બતાવ્યું કે એનું સેન્ટર પોઈન્ટ ક્યાં હશે, એટલે સેન્ટર એક્સ અને સેન્ટર વાય આપણે બતાવ્યું. ત્યાર પછી એનું એક્સ અને વાય રેડિયસ બતાવ્યું, અહીંયા એક્સ અને વાય રેડિયસ આપણે બતાવ્યું. ત્યાર પછી આપણે એનો ફિલ કલર આપ્યો. તો ફિલ કલર માટે આપણે યુઆરએલ લીધી અને આપણે બતાવ્યું કે my gradient, એટલે કે આપણે કોઈ સાદો એક જ કલર નથી જોઈતો. ધારો કે આપણે ફિલની અંદર અહીંયા રેડ, ગ્રીન, બ્લુ એવું કંઈ પણ લખી દઈએ તો એ ડાયરેક્ટ કલર અહીંયા આવી જાય, જેમ આપણે અગાઉ રેક્ટેંગલ અને જે સર્કલ છે એની અંદર જોઈ ગયા એ પ્રમાણે. પણ એ પ્રમાણેનું આપણે ના જોઈતું હોય તો પછી આપણે આ ગ્રેડિયન્ટ આપણું પોતાનું બનાવીને એને આપણે અહીંયા યુઆરએલમાં મૂકી શકીએ કે આ ટાઈપનું જોઈએ છે. હવે એની અંદર જોઈએ તો એક્સ અને વાય લીધેલું છે અને એક્સ ટુ અને વાય ટુ લીધું છે. તો એ આપણે જોવા મળે તો અહીંયા આ જે પોઈન્ટ છે એ એક્સ પોઈન્ટ કહેવાય અને આ એક્સ ટુ પોઈન્ટ કહેવાય, આ વાય પોઈન્ટ કહેવાય અને આ વાય ટુ પોઈન્ટ કહેવાય. તો એ રીતે આપણને અહીંયા જોવા મળે છે અને એ આપણે હંડ્રેડ પર્સન્ટ લઈ લીધું છે. જે એક્સ છે એને એક સરખું રાખીએ અને વાયને આપણે બદલીએ ખાલી તો આ રીતના સ્ટ્રેટ આવશે. અને એની અંદર આપણે કલર અહીંયા બતાવ્યા છે આરજીબીથી કે આપણને પહેલાં યલો કલર જોઈએ છે અને અહીંયા બતાવ્યું છે આપણે કે આપણને રેડ કલર જોઈએ છે. તો કોઈ પણ કલર આપણે બતાવી શકીએ કે હંડ્રેડ પર્સન્ટ પર કયો કલર જોઈએ છે અને ઝીરો પર્સન્ટ પર કયો કલર જોઈએ છે, એટલે એ આપણે અહીંયા બતાવ્યું છે. અને ત્યાર પછી આપણે આ એલિપ્સને ડ્રો કર્યું છે. એ જ રીતે આપણે ઉપર ટેક્સ્ટ લખી છે. ટેક્સ્ટનું આપણે લખ્યું કે ફિલ કલર કયો હશે તો વ્હાઇટ આપણે કલર લીધો છે. ત્યાર પછી ફોન્ટ સાઇઝ કેટલી છે તે લખેલું છે, ફોન્ટ ફેમિલી એટલે કયો ફોન્ટ વાપરીશું એ લખેલું છે અને એનું એક્સ અને વાય કોર્ડિનેટ લખ્યું છે. એટલે આ જેનો પોઈન્ટ છે એ એક્સ એન્ડ વાયની ઉપર આ જે ટેક્સ્ટ જે અહીંયા લખેલી છે એ આપણને અહીંયા દેખાશે. પણ આ ટેક્સ્ટમાં એટલું યાદ રાખવાનું છે કે એ સ્કેલેબલ વેક્ટર ગ્રાફિક એટલે કે એસવીજીની અંદર દોરેલી છે. એટલે આપણે આ જો ચિત્રને બહુ મોટું કરીએ કે નાનું કરીએ તો પણ એ આપમેળે આ જે બધી બાબતો છે એ મોટી અથવા નાની થશે આપણને અહીંયાથી જોવા મળે છે. તો આ વસ્તુ બનાવી. હવે એની અંદર જો આપણે બધી અલગ અલગ કરીએ, ધારો કે આપણે આ રીતનું જોઈતું તો અહીંયા આપણે વસ્તુ બદલીએ, ધારો કે આ એક્સ ટુ છે, એક્સ ટુની અંદર હું અહીંયા ઝીરોને બદલે ફિફ્ટી કરી દઉં, ફાઇવ કરી દઉં અને ત્યાર પછી હું એને સેવ કરું અને પછી આપણે બંનેમાં રિફ્રેશ કરીશું તો આપણને જોવા મળશે કે આપણું જે ગ્રેડિયન્ટ છે આમ ઊભું હતું એને બદલે આમ ત્રાંસું થઈ ગયું. અહીંયા પણ આપણને એ જ રીતે થતું જોવા મળશે. તો આપણે અલગ અલગ વસ્તુ કરી શકીએ. ધારો કે આપણે આમ આડું જોઈતું હોય તો પછી આપણે અહીંયા હંડ્રેડ કરી દઈએ અને આ જે છે એને ઝીરો કરી દઈએ અને ત્યાર પછી આપણે એને સેવ કરી દઈશું. ફાઇલમાં જઈને સેવ કરીએ અને પછી આપણે અહીંયા એ કરીશું તો આપણને જોવા મળશે કે આમ આડું થઈ જશે ઊભાને બદલે. તો આવી રીતે બધી અલગ અલગ બાબતો આપણે કરી શકીએ છીએ આની અંદર. આ બધા કોર્ડિનેટ બદલી બદલી અને તમે પણ પોતે અલગ અલગ ટ્રાય કરી શકો કે કઈ રીતના બને છે. અને એ જ રીતે અહીંયા આપણે એલિપ્સ છે એના એ પણ આપણે બદલી શકીએ. ધારો કે આપણે અહીંયા સિક્સટી ફાઇવ કરી દઈએ, પછી સેવ કરીએ અને ત્યાર પછી આપણે એને એ કરીશું તો આપણને જોવા મળશે કે એલિપ્સમાંથી ઓલમોસ્ટ સર્કલ બની ગયેલું આપણને જોવા મળે છે. તો આપણે અલગ અલગ બધી બાબતો કરી શકીએ. સેવ કરીએ, પાછું રન કરીએ તો જેમ જેમ આપણે વસ્તુ બદલતા જઈશું એમ આપણને ખબર પડતી જશે કે કઈ રીતના વસ્તુ થાય છે. તો આપણે દરેક જે કોર્ડિનેટ છે એને બદલી બદલી અને બાબતોને જોઈ શકીએ. તો આશા છે કે તમને આ ખ્યાલ આવી ગયો હશે. તો આવી બધી ઘણી બધી જે ઇફેક્ટ છે એ આપણે ડિફાઇન કરી શકીએ છીએ. હવે તમે પણ પોતે તમારા નોટપેડની અંદર આ પ્રોગ્રામ લખી અને એને બનાવો અને આ અલગ અલગ શેપ બનાવવાની કોશિશ પણ કરો કે જેથી તમને વધારે ખ્યાલ આવે કે આ ગ્રેડિયન્ટ આપણે કઈ રીતે કામ કરે છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।